અ, ગઈકાલ સ- મોડી રાત્રે અ, થરાદ પોલીસને અ, માહિતી મળેલી કે અ, છેલ્લા બે વર્ષથી વધુ, અ, આશરે બે વર્ષ જેટલા સમયથી અ, નરેશભાઈ જયંતિલાલભાઈ અ, દેસાઈ, અ, કે જેમણે બે હજાર બારના વર્ષ બે હજાર બારમાં થરાદ ધાનેરા રોડ ઉપર અ, પ્લોટિંગની એક સ્કીમ કરેલી હતી, અ, એક પ્લોટિંગની સ્કીમ પાડેલી હતી એ અ, અને એમને અલગ અલગ અ, ગ્રાહકોને પ્લોટ વેચેલા હતા. અ, એ જ, અ, એમના જ ગ્રાહકોના નામના અ, ખોટા પાવર ઓફ એટર્ની બનાવી અને બે હજાર સત્તર બે હજાર બારથી સત્તર સુધીમાં અ, આ જ નરેશભાઈ જયંતિલાલ શાહે અન્ય લોકોને પણ અ, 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 જૂના ગ્રાહકોના પાવર ઓફ એટર્ની બનાવી અ, અને અન્ય લોકોને પણ એનો એ પ્લોટ ફરીથી અ, બે વાર, ત્રણ વાર એવી રીતે અ, વેચેલ હતો. અ, નરેશભાઈ અ, વિરુદ્ધ આવી અ, લગભગ અ, અરજી લેવલે અથવા અ, જૂના સમયથી આશરે ચાર પાંચ વર્ષથી એ અલગ અલગ ઘણી બધી ફરિયાદો એમના વિરુદ્ધ આવતી હોય છે. બે હજાર ત્રેવીસમાં આપણે આઠસો એંસી બે હજાર ત્રેવીસના નંબરથી અ, એક ફરિયાદ દાખલ કરેલી હતી. એમાં અ, ધરપકડ ટાળવા સારું આ નરેશભાઈ જયંતિલાલ શાહ અ, દેસાઈ અ, આશરે બે વર્ષ જેટલા સમયથી અ, નાસ્તા ફરતા હતા. નામદાર કોર્ટ અ, તરફથી એમના વિરુદ્ધ સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ અ, જારી કરવામાં આવેલું હતું. આજરોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે.